તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime nine with Jigar. Prime નાઇનમાં આજે અમે બાળક માટે તરસતા દંપતીની વાત કરીશું. ગુજરાતમાં વંધ્યત્વની સમસ્યા વધી રહી છે. આ વાત ચોંકાવનારી લાગશે પણ સાચી છે. ગુજરાતમાં વંધ્યત્વ અંગે તાજેતરમાં જ કોઈ સત્તાવાર સર્વે કે રિસર્ચ થયા નથી, તેથી તાજા આધારભૂત આંકડા ઉપલબ્ધ નથી. પણ ડૉક્ટરો પાસે આવી રહેલા કેસ જોતા જણાય છે કે ગુજરાતમાં વંધ્યત્વની સમસ્યા વધી રહી છે. વંધ્યત્વનો સંબંધ સંતાનોના જન્મ સાથે છે. એક વર્ષ સુધી કુદરતી રીતે ગર્ભધારણ કરવાનો પ્રયાસ કરવા છતાં નિષ્ફળતા મળે તો એ એક મોટી સમસ્યા છે. જેમ આ એનિમેશનના માધ્યમથી સૌથી પહેલાં હું આપને સમજાવવાનો પ્રયત્ન કરીશ કે આ સમસ્યા ગંભીર કેમ છે. એક માતા પિતા લાચાર થઈને એ દંપતી જે સંતાનની ઝંખના કરતું હોય તે પણ વિચારતું હોય કે તેના ઘરે આ જ રીતે પારણું બંધાય, આ જ રીતે બાળકો રમતા રહે અને આખો પરિવાર ખુશીથી આ જ રીતે જીવે. પણ ગુજરાતમાં આ સમસ્યા વધી રહી છે. ગુજરાતમાં વંધ્યત્વનું પ્રમાણ સતત વધી રહ્યું છે અને તેનો આંકડો તેરથી સોળ ટકા છે. જ્યારે આખા ભારતમાં આપણે વાત કરીએ તો આંકડો પહોંચે છે દસથી ચૌદ ટકા, એટલે કે દસથી ચૌદ ટકા ભારતીય યુગલોને આ એક સમસ્યા નડી રહી છે. સામાન્ય રીતે વંધ્યત્વની વાત આવે ત્યારે તેની સાથે સ્ત્રીને જોડી દેવામાં આવે છે, પણ વંધ્યત્વ સ્ત્રી અને પુરુષ બંનેમાં હોઈ શકે છે, તેથી બંનેની સારવાર કરવી પણ ખૂબ જરૂરી છે. વંધ્યત્વ માટે ઘણા બધા પરિબળો જવાબદાર હોય છે. આ પરિબળો સ્ત્રી અને પુરુષ બંનેને લગતા હોય છે, તેથી દરેક કેસ પ્રમાણે તેનો ઈલાજ કરાય છે. મોટાભાગના કેસમાં વંધ્યત્વની સમસ્યા લાઇફસ્ટાઇલને કારણે હોય છે. આ બીમારી એટલી ગંભીર નથી કે તેની સારવાર ન થઈ શકે. ડૉક્ટરની સારવાર અથવા લાઇફસ્ટાઇલમાં ફેરફાર કરીને આ સમસ્યા ઉકેલી શકાય છે. વંધ્યત્વની વાત કરીએ તો ત્યારે બે બાબતો ધ્યાનમાં રાખવા જેવી છે.
વ્યંધત્વનો સંબંધ સંતાન પેદા કરવા સાથે, તેથી ગુજરાતમાં વ્યંધત્વ એક સમસ્યા ગણવામાં આવે છે, પણ અંગ્રેજીમાં સ્ટેરિલિટી અને ફર્ટિલિટી એમ બે સમસ્યા ગણાય છે. સ્ટેરિલિટીની સમસ્યા મોટો ભાગે લાઇફસ્ટાઇલની કારણે છે, તેથી તેનો ઇલાજ મોટા ભાગના કિસ્સામાં શક્ય છે. જ્યારે ફર્ટિલિટીની સમસ્યા સાથે સ્ત્રી અને પુરુષના શારીરિક બંધારણ સહિતની બાબતો સંકળાયેલી છે, એટલે ઘણીવાર ઇલાજ એ બાબતોમાં શક્ય બનતું નથી. તો આ સમસ્યા ગંભીર કેમ છે? સ્ત્રીઓની ફર્ટિલિટી ઘટી રહી છે, એટલે આ એક સૌથી મોટું ચિંતાનું કારણ છે. જ્યારે પુરુષના સ્પર્મ કાઉન્ટ ઓછા હોવાની સમસ્યા પણ સતત સામે આવી રહી છે. વીસ ટકા કિસ્સામાં પુરુષ અને સ્ત્રી બંને જવાબદાર હોવાનું પણ સામે આવી રહ્યું છે, જ્યારે ચાલીસ ટકા કિસ્સા એવા છે જેમાં પુરુષ જવાબદાર હોય છે અને ચાલીસ ટકા કેસમાં સ્ત્રીને જવાબદાર ગણવામાં આવે છે. સ્ટેરિલિટી અને ફર્ટિલિટીની વાત નીકળી છે ત્યારે સ્ત્રી અને પુરુષ બંને જવાબદાર છે એમ માનવું. હવે અમે તમને નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના ડેટાની વિગતો આપીશું, જેના પરથી આપને વિગતે ખ્યાલ આવશે કે વ્યંધ્યત્વની ગંભીર અસરો કયા પ્રકારની છે. ઓગણીસો નેવુંમાં ફર્ટિલિટી રેટ ત્રણ પોઈન્ટ બે હતો, એટલે દરેક સ્ત્રી દીઠ ત્રણ પોઈન્ટ બે બાળકોનો જન્મ થતા હતા. અત્યારે ફર્ટિલિટી રેટ ઘટીને બે થઈ ગયો છે, એટલે દરેક સ્ત્રી દીઠ બાળકના જન્મનું પ્રમાણ બે છે. એટલે સમજો કે કયા પ્રકારના ફેરફારો થયા છે અને દંપતીઓ મોટા ભાગે તેનો શિકાર બનતી હોય છે. ગુજરાતમાં તો ફર્ટિલિટી રેટ ભારતના સરેરાશ ફર્ટિલિટી રેટ કરતાં પણ ઓછો છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પાંચમાં બે હજાર એકવીસ સુધીના આંકડા આવરી લેવાયા છે. અમે નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના ડેટા મુજબ ગુજરાતમાં સ્ત્રીઓના ફર્ટિલિટી રેટ પર એક નજર કરીશું તો બે હજાર એકવીસમાં ગુજરાતમાં સ્ત્રીઓનો ફર્ટિલિટી રેટ એક પોઈન્ટ નવ હતો. હવે હું તમને આગળના આંકડા બતાવું, જેના પરથી આપને ખ્યાલ આવે કે આ સમસ્યા કેમ ગંભીર છે. પહેલો નેશનલ ફેમિલી હેલ્થ સર્વે જ્યારે સામે આવ્યો ત્યારે તેમાં ફર્ટિલિટી રેટ ત્રણ હતો. જેમ આગળ વધ્યા એમ બીજો નેશનલ ફેમિલી હેલ્થ સર્વે આવ્યો ત્યારે ફર્ટિલિટી રેટ બે પોઈન્ટ સાત હતો. ત્રીજા નેશનલ ફેમિલી હેલ્થ સર્વે ફર્ટિલિટીમાં આ રેટ સતત ઘટ્યો અને એ બે પોઈન્ટ ચાર ટકાએ પહોંચ્યો.
નેશનલ ફેમિલી હેલ્થ સર્વે જ્યારે આવ્યો ચોથો, ત્યારે ફર્ટિલિટી રેટ ઘટીને બે ટકા થઈ. હવે પાંચમો નેશનલ ફર્ટિલિટી હેલ્થ સર્વે જે સામે આવ્યો છે અને એમાં ફર્ટિલિટી રેટ એક પોઈન્ટ નવ છે. એટલે વિચાર કરો કે પહેલો ફર્ટિલિટી રેટ જ્યારે આવ્યો ત્યારે એનું પ્રમાણ ત્રણ હતું, તે ઘટીને હવે બે હજાર એકવીસના છેલ્લા જે આંકડા આવ્યા તે પ્રમાણે એક પોઈન્ટ નવ છે. એટલે કે કિસ્સાઓ સતત વધી રહ્યા છે. એના માટે જવાબદાર કોણ છે? કેવી એ બાબતો છે જેના કારણે આ સમસ્યા આપણા દેશમાં ઊભી થઈ રહી છે અને એ ચિંતાનું કારણ છે? અને ખાસ કરીને ગુજરાતમાં પણ આ સમસ્યાઓ સામે આવી છે. ચિંતાનો વિષય છે એટલે જ ચર્ચા કરવી જરૂરી છે. હાલ પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ બતાવીશું કે આખરે આ સમસ્યા માટે કારણો કયા જવાબદાર છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વેનો રિપોર્ટ દર્શાવે છે કે ગુજરાતના ગુજરાતમાં વંધ્યત્વની સમસ્યા વધી રહી છે. ભારતમાં દર છમાંથી એક દંપતી વંધ્યત્વની સમસ્યાનો શિકાર બને છે. ઇન્ડિયન સોસાયટી ઓફ અસિસ્ટેડ રિપ્રોડક્શનના અહેવાલ પર આધારિત આંકડા પ્રમાણે ગુજરાત સહિતના રાજ્યોમાં આ પ્રમાણ વધ્યું છે. આ સમસ્યાનો ઉદ્ભવ પાછળના કારણો પણ જવાબદાર અનેક છે. કયા છે આ કારણો તેના પર ચર્ચા કરીએ તો આપને વિગતે ખ્યાલ આવશે. સમસ્યાના કારણો એ છે કે જીવનશૈલી સૌથી પહેલાં આ બધા કારણો માટે જવાબદાર છે. તમારી લાઈફસ્ટાઈલ કેવી છે, કેવી રીતે તમે જીવન જીવો છો, એ એક સૌથી મોટું પહેલું કારણ છે. બીજું કારણ છે ક્લાઇમેટ ચેન્જ. વાતાવરણમાં થતી અસરો, વાતાવરણમાં આવતા બદલાવ એ પણ એક મોટી સમસ્યાનું કારણ બની શકે છે. આ ઉપરાંત ડ્રગ્સ. જો તમે ડ્રગ્સના એદી છો, જો તમને ડ્રગ્સનું એના વગર રહેવાતું નથી, તો આ સમસ્યા તેના માટે પણ જવાબદાર હોઈ શકે છે. આ ઉપરાંત તમને દારૂ પીધા વગર ચાલતું નથી, આલ્કોહોલ અને ધૂમ્રપાનની તમને લત છે, તને એમના વગર તને ફાવતું નથી તમને, તો આ સમસ્યાનું એક એક પણ કારણ હોઈ શકે છે. આ ઉપરાંત ડાયાબિટીસ અને જે લોકોને થાઇરોઇડ હોય એ લોકો પણ મોટા ભાગે આ ફરિયાદો કરતા હોય છે અને તબીબો પાસે સલાહ લેતા હોય છે. કેટલીક સ્ત્રીઓમાં વિવિધ કારણોસર ચાલીસ વર્ષ પહેલાં આ સમસ્યાઓ ઊભી થતી હોય છે અને ચાલીસ વર્ષ બાદ એ સમસ્યાઓ એ રીતે હદે આગળ વધી જાય કે તેમાંથી બહાર આવવું મુશ્કેલ બની જાય છે. આ સિવાય Turner syndrome, fragile X syndrome વગેરે જેવા જીનેટિક એટલે કે રંગસૂત્રને લગતી વિકૃતિઓના કારણે પણ આ જે અંદરૂણી જે આપણા જે બોડીના પાર્ટ્સ છે તે કામ કરવાનું બંધ થઈ જાય છે. એ સિવાય બીજી કઈ સમસ્યાઓ જોવા મળે છે એ પણ અમે તમને જણાવીશું, કારણ કે આ સમસ્યાઓ જાણવી ખૂબ જરૂરી છે. સમસ્યાના કારણોમાં પીઆઈડી એટલે કે પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિસીઝ અને બીજું છે પીઆઈડી, જે સ્ત્રી પ્રજનન તંત્રના થતા ચેપી રોગો તેને પીઆઈડી કહેવામાં આવે છે. હવે વિગતે આ સમજો કે આ સમસ્યા શું છે. સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ બેક્ટેરિયા ગર્ભાશય, ફેલોપિયન ટ્યુબ અથવા તો અંડાશયમાં ફેલાય ત્યારે આ રોગ થાય છે. સામાન્ય રીતે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શનના કારણે થતી આ બીમારીની સારવાર સરળતાથી કરી શકાય છે, પણ સારવાર સમયસર ન કરવામાં આવે તો વંધ્યત્વનું કારણ બની શકે છે. એક અંદાજ મુજબ પીઆઈડીના કારણે દર દસમાંથી એક મહિલા ગર્ભધારણ કરવાની ક્ષમતા ગુમાવી દે છે. એ સિવાય અમે બીજા કેટલાક પરિબળો વિશે પણ આપને જણાવીશું. સૌથી પહેલાં પોલિસિસ્ટિક ઓવરી સિન્ડ્રોમની કરીશું વાત. આખરે આ છે શું, કેવી રીતે તેની અસર થાય છે એ પણ સમજો. અસામાન્ય માત્રામાં એન્ડ્રોજન ઉત્પન્ન થાય છે. સામાન્ય રીતે સ્ત્રીઓમાં એન્ડ્રોજનનું પ્રમાણ ઓછું હોય છે અને વધારે પડતા એન્ડ્રોજનના સ્ત્રીના અંડાશયની કામગીરીને તે સીધી અસર કરે છે. એટલે આ તબીબી જે તારણો છે, જે અભ્યાસના તારણો છે, એના પ્રમાણે અમે તમને દર્શાવી રહ્યા છે. હવે ફેલોપિયન ટ્યુબમાં અવરોધ કેવી રીતે આવે છે એ પણ સમજો. હવે જ્યારે આગળ આપણે વાત કરીએ તો ફેલોપિયન ટ્યુબમાં અવરોધ કયા કારણે આવે છે એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. તો ફેલોપિયન ટ્યુબ્સ સ્ત્રી વંધ્યત્વનું એક સામાન્ય કારણ છે. ફેલોપિયન ટ્યુબની અંદર જે શુક્રાણુ હોય છે તે સ્ત્રીના અંદર પાર્ટ્સ છે તેને ફલિત કરે છે અને આખરે આ જ રીતે આખી સિસ્ટમ જે આપણે અત્યાર સુધી સમજતા આવ્યા છે, કારણ કે વૈજ્ઞાનિક ઢબે અને તબીબો જે અભ્યાસ કરે છે તેના પરથી આ તારણો સામે આવ્યા છે. હવે ટ્યુબ બ્લોકેજ અથવા ડેમેજ કે પેલ્વિક ઇન્ફ્લેમેટરી ડિસીઝ, એન્ડોમેટ્રિયોસિસ, અગાઉની સર્જરી, એક્ટોપિક ગર્ભાવસ્થા અથવા ટ્યુબલ લિગેશનના કારણે થઈ શકે છે. સ્ત્રી કુદરતી રીતે અથવા સર્જરીની મદદથી ફેલોપિયન ટ્યુબ ખોલીને ગર્ભવતી થઈ શકે છે. થાઇરોઇડ પણ એક કારણ છે. ઇન્ડિયન થાઇરોઇડ સોસાયટીનું ચોંકાવનારું તારણ પણ સામે આવ્યું છે. તેમના મતે આ સમસ્યાઓ ધરાવતી સિત્તેર ટકા મહિલાઓમાં થાઇરોઇડની ગ્રંથિની નિષ્ક્રિયતા હોય છે અને આ નિષ્ક્રિયતા વંધ્યત્વનું કારણ બની શકે છે. થાઇરોઇડ હોર્મોન્સ કોષીય પ્રવૃત્તિઓને નિયંત્રિત કરે છે, તેથી થાઇરોઇડની નબળી કામગીરી પણ ઓવ્યુલેશન અને પ્રજનન ક્ષમતાને અસર કરે છે.
એટલે આ તબીબી ભાષા છે, ડૉક્ટરોની આ ભાષા છે અને એ જ તેમનો અભ્યાસ કહે છે તે પ્રમાણે અમે આપને દર્શાવી રહ્યા છે. હવે ફાઇબ્રોઇડ્સ શું છે એ પણ સમજો, કારણ કે તેની અસરો કઈ રીતે થઈ શકે એ પણ સમજવા જેવું છે, કારણ કે એના પરથી જ આપણને ખ્યાલ આવશે. સ્ત્રીઓમાં ફાઇબ્રોઇડ્સ એ સામાન્ય છે. મોટાભાગે ફાઇબ્રોઇડ્સ અસંખ્ય ગાંઠો તરીકે એ પાર્ટ્સમાં હાજર હોય છે. એના લક્ષણો દેખાતા નથી કે સારવારની જરૂર હોતી નથી. આ ગાંઠ કેન્સરગ્રસ્ત થાય પછી જ સ્ત્રીને તકલીફ થવાનું શરૂ થાય છે. ઈલાજ કરીને વંધ્યત્વને દૂર પણ કરી શકાતું હોય છે, એટલે ચિંતાનું કોઈ કારણ નથી. જો યોગ્ય સારવાર અને નિયમિત સારવાર તમે કરો તો આ સમસ્યામાંથી બહાર નીકળી શકાય છે. પુરુષોમાં વંધ્યત્વ આવવા પાછળ બહુ સામાન્ય કારણો જવાબદાર છે અને તેમાં મુખ્ય ધૂમ્રપાન, આલ્કોહોલ અને ડ્રગ્સનું સેવન પણ સામેલ છે. જે પુરુષોને આની લત છે તેમને મોટાભાગે આ સમસ્યા સર્જાતી રહે છે. હવે વંધ્યત્વની ગંભીર સમસ્યાને તમે કઈ રીતે સમજવા પ્રયત્ન કરાવીશું, કારણ કે આ ખૂબ એક ગંભીર સમસ્યા છે. વંધ્યત્વની ગંભીર સમસ્યા શું છે એ પણ સમજો કે તમાકુ શુક્રાણુઓની નબળી ગતિશીલતાનું એક મુખ્ય કારણ છે. તમાકુ ડીએનએમાં નુકસાન માટે પણ જવાબદાર છે. ભારે આલ્કોહોલ ટેસ્ટોસ્ટેરોનના સ્તરને ઘટાડી શકે છે, એટલે તમારી જાતીય કાર્યક્ષમતા પર તેની સીધી અસર થતી હોય છે અને આ પણ એક મોટું કારણ છે. ડ્રગ્સનું વધુ પડતું સેવન શુક્રાણુઓની સંખ્યાને ઘટાડી મૂકે છે, એટલે આ સમસ્યા ઊભી થવાથી આ પ્રકારની તકલીફો થાય છે. વધુ પડતી કસરત પણ હાનિકારક છે. વધારે એક્સરસાઇઝ કરવાથી ટેસ્ટોસ્ટેરોનનું સ્તર અને શુક્રાણુની ગુણવત્તા ઘટી શકે છે. કસરત હળવી હોવી જોઈએ અને શુક્રાણુ અથવા ટેસ્ટોસ્ટેરોનના સ્તર પર તેની કોઈ અસર ન થવી જોઈએ. એ સિવાય પણ બીજા કેટલાક કારણો છે અને એ પણ સમજવા જેવા છે. કયા છે આ કારણો એ તમને દર્શાવીએ તો વંધ્યત્વની ગંભીર સમસ્યા કયા પ્રકારના કારણો, અન્ય કારણો કયા છે એ પણ આ ગ્રાફિક્સના માધ્યમથી આપ સમજો. વંધ્યત્વની ગંભીર અસરો અને સમસ્યા: ગરમ ટબ, સોના બાથ અને સ્ટીમના રૂમ્સનો વધારે પડતો ઉપયોગ વંધ્યત્વ લાવી શકે છે. શુક્રાણુઓની માત્રા અને ગુણવત્તાને અસર થાય છે અને લેપટોપને સદન તમે સતત તેનો ઉપયોગ કરો છો અથવા તો તેને ખોળામાં મૂકી રાખો છો તો તેની પણ અસર તમારી બોડી પાર્ટ્સ પર થતી જોવા મળે છે અને આ ગંભીર કારણો છે. સ્ટ્રેસથી શુક્રાણુઓના ઉત્પાદન માટે જરૂરી કેટલાક હોર્મોન્સ પેદા થતા નથી. સતત તણાવથી શુક્રાણુઓની સંખ્યા ઘટી શકે છે અને વંધ્યત્વનો તમે શિકાર બની શકો છો.
એટલે આ બધી સમસ્યાઓ અને એના જ કારણો અનેક જવાબદાર છે. દુનિયાભરના દેશોમાં જન્મદર ઘટી રહ્યો છે. અમે તમને એના ડેટા પણ જણાવીશું, જેના પરથી આપને ખ્યાલ આવશે કે આ સ્થિતિ કયા પ્રકારની છે. વંધ્યત્વની ગંભીર સમસ્યા આખા દેશ અને દુનિયામાં છે, ત્યારે કયા એ દેશો છે એ પણ અહીં સમજવાનો પ્રયત્ન કરીશું. ચીનની વસ્તી લગભગ સતત બીજા વર્ષે ઘટી રહી છે અને એ વસ્તી ઘટવા પાછળનું કારણ આ બધા કારણોમાંથી જ કેટલાક કારણો જવાબદાર છે. ફ્રાન્સમાં નવજાત બાળકોના જન્મદરમાં ચોંકાવનારો ઘટાડો આવ્યો છે. ફ્રાન્સમાં બે હજાર ત્રેવીસમાં માત્ર છ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ નવજાત બાળકો જન્મ્યા હતા. ફ્રાન્સની વસ્તી સાડા છ કરોડની આસપાસ છે અને ફ્રાન્સમાં દર હજાર લોકોએ દસની આસપાસ જન્મદર છે. વિશ્વમાં અત્યારે દર હજારે જન્મદર અઢારની આસપાસ છે. બે હજાર ત્રેવીસમાં ચીનમાં દર એક હજાર લોકોએ છ પોઈન્ટ ઓગણચાલીસ બાળકો જન્મ્યા હતા. ચીનની વસ્તી એકસો ચાલીસ કરોડ અને નેવું લાખ બાળકો છે અને બાળકો જન્મ્યા હતા. ચીનમાં વસ્તીના પ્રમાણમાં જન્મદર માત્ર પાંચ પોઈન્ટ સાત ટકા છે. ચીનમાં મૃત્યુદર વધીને છ પોઈન્ટ છ ટકાએ પહોંચ્યો છે. ચીનની વસ્તીના વીસ લાખનો સીધો ઘટાડો અહીં જોવા મળી રહ્યો છે. એટલે ન માત્ર દેશ, દુનિયાના દેશો પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. નિષ્ણાતોના મતે પૃથ્વી પર બે દાયકામાં માનવ વસ્તી રિપ્લેસમેન્ટ રેટ પર આવી જશે. મતલબ કે પૃથ્વીની વસ્તી સ્થિર થઈ જશે અને પછી વિશ્વની વસ્તીમાં ઘટાડાની શરૂઆત થઈ જશે, કેમ કે નવજાત બાળકોના જન્મનું પ્રમાણ ઘટવા માંડશે. આ ઘટાડો ખૂબ જ ઝડપી થશે. ત્રેવીસમી સદી આવતા સુધીમાં તો વિશ્વમાં ભાગ્યે જ માણસો બચ્યા હશે. ત્રેવીસમી સદીની શરૂઆતમાં થોડાક વર્ષ વર્ષોમાં જ માનવ જાતનું અસ્તિત્વ સંપૂર્ણપણે મટી જશે. આ વાત અત્યારે કોઈને પણ કહેતા બી દીવાના ઓર સુનતા બી દીવાના જેવી લાગશે, પણ નિષ્ણાતો પાસે તેના માટે નક્કર ડેટા છે અને એ જ ડેટા પરથી આપને ખ્યાલ આવશે કે સ્થિતિ કયા પ્રકારની છે. એ ડેટા પણ તમને બતાવીશું. વંધ્યત્વની ગંભીર અસરો અને તેના શિકાર કેવી રીતે લોકો બન્યા, હવે ડેટા આપણે સમજીએ તો બે હજારમાં જન્મ થતા હતા પ્રતિ મહિલા બે પોઈન્ટ સાત નવજાત બાળકો. બે હજાર ત્રેવીસમાં આ દર ઘટીને બે પોઈન્ટ એક થઈ ગયો. એટલે જરા વિચાર કરો કે આ સમસ્યા કેટલી ગંભીર છે. આપણને લાગે છે કે ભારતમાં વસ્તી મોટા પ્રમાણમાં વધે છે, પણ વાસ્તવમાં ભારતમાં નવજાત બાળકોનો જન્મદર ઘટી રહ્યો છે. ભારતમાં લોકોનું આયુષ્ય વધ્યું છે અને મૃત્યુદર ઘટ્યો છે, તેથી વસ્તી વધે છે, પણ ધીરે ધીરે જન્મદર ઘટતો જશે. તેના કારણે જેટલા લોકો મૃત્યુ પામે છે એટલા જ બાળકો જન્મતા હશે, તેથી વસ્તી સ્થિર થઈ જશે. એટલે આ એક ગંભીર સમસ્યા છે.
આગળ પણ જાણીએ કે કયા એવા કારણો છે જેના કારણે આ સ્થિતિ ઊભી થઈ છે અને એના પરથી આપને ખ્યાલ આવશે કે વંધ્યત્વની જે ગંભીર સમસ્યા છે એની પાછળ કયા રીતની સ્થિતિ છે. ભારતમાં પણ સ્ત્રીઓની ફળદ્રુપતા સતત ઘટી રહી છે. ભારત અત્યારે રિપ્લેસમેન્ટ રેટની નીચે આવી ગયું છે. ભારતમાં દરેક સ્ત્રી દીઠ બાળકના જન્મનું પ્રમાણ બે છે. વિશ્વમાં રિપ્લેસમેન્ટ રેટ બે પોઈન્ટ એક છે. દુનિયાના ઘણા દેશોમાં સ્ત્રીઓની ફળદ્રુપતાનો દર એકથી પણ ઓછો છે. દરેક સ્ત્રી દીઠ એક નવજાત બાળક પણ જન્મતું નથી. દક્ષિણ કોરિયા ઝીરો પોઈન્ટ ઇઠ્યોતેર ફર્ટિલિટીના રેટ પર છે. એટલે સમજો કે સ્થિતિ કયા પ્રકારની છે. આખા દેશ અને દુનિયામાં સ્થિતિ છે. આ સિવાય ઇટાલી, સ્પેન, પોર્ટોરિકો સહિતના જે દેશો છે ત્યાં પણ આ સમસ્યા છે અને એના પરથી આપ ખ્યાલ લગાવી શકો કે કયા પ્રકારની સ્થિતિ આપણને જોવા મળશે. એટલે ઇટલી, સ્પેન, પોર્ટોરિકો અને જાપાન, તાઇવાન, મોનેકો, ગ્રીસ વગેરે દેશોમાં ફર્ટિલિટી રેટ એકથી ઓછો છે. તેથી આ દેશોમાં તો વસ્તી ઝડપથી ઘટશે. સ્ત્રીઓની ફળદ્રુપતા ઘટવાના ઘણા કારણો જવાબદાર છે. યુરોપના દેશોમાં પડતી ઠંડી અને ગ્લોબલ વોર્મિંગના કારણે થતા ફેરફારો, જનીનો વગેરે બાબતોના કારણે ઘણા દેશોમાં પુરુષોમાં શુક્રાણુ ઘટી રહ્યા છે અને સ્ત્રીઓને વંધ્યત્વની સમસ્યા પરેશાન કરી રહી છે. તેનું કારણ આ દેશોમાં વૃદ્ધિનો વૃદ્ધોની સમસ્યા વધી રહી છે અને વૃદ્ધિ અને તેથી જ આ દેશો પરેશાન છે. ફરી ગુજરાતની વાત કરીશું. ગુજરાતની સમસ્યાનો હલ નીકળી શકે છે, કેમ કે ગુજરાતમાં લાઇફસ્ટાઇલના કારણે વંધ્યત્વ વધી રહ્યું છે. આપણે ભોજનમાં લઈએ છીએ એ પેસ્ટિસાઇડ્સ ઉપરાંત પ્લાસ્ટિક, ઘરગથ્થુ દવાઓ, ખાદ્ય સામગ્રી અને હવામાનના કેમિકલ્સના લીધે પ્રજનન ક્ષમતાને નુકસાન થઈ રહ્યું છે. સતત વધતા તાપમાનની પણ શુક્રાણુઓ પર માઠી અસર થાય છે. આ સિવાય ગુજરાતીઓમાં સામાન્ય એવા અયોગ્ય આહાર, બેઠાડુ જીવનશૈલી, તણાવ અને દારૂ તથા ડ્રગ્સના સેવન જેવી બાબતો પણ પુરુષોની પ્રજનન ક્ષમતાને નુકસાન પહોંચાડે છે. આ સંજોગોમાં હળવી એક્સરસાઇઝ અને તંદુરસ્ત આહારથી બધો મોટો ફરક પડી શકે છે, પણ અહીં આપણે સાવધાન અને સાવચેત થવાની જરૂર છે.